નમસ્કાર મિત્રો, આજે બહુ સરસ જોવા જેવો એક વીડિયો તમારા સમક્ષ લાવી રહ્યો છું કે ભગવાન ખરેખર કેવા કેવા ચમત્કારો કરે છે. આ વીડિયો જોયા પછી આપણને ખ્યાલ આવશે. બહુ ધ્યાનથી જોજો, જોવાનું સહેજ પણ નજર ચૂકવતા નહીં, તો તમને ખ્યાલ આવશે કે ના, ખરેખર ભગવાનની કેવી કૃપા જ મનુષ્યના ઉપર છે. અને એમાં ભગવાન ગણેશજી મહારાજ તો સર્વત્ર વ્યાપક છે. બસ એ ભાવનાનો ભૂખ્યો છે. બસ સાચા મનથી તમે એનું આરાધન કરો ને તો તમારી અરજીનો પણ સ્વીકાર કરે છે. અને મનુષ્ય ઉપર તો કેવી કૃપા ભગવાનની વરસી રહી છે. બહુ જરસ સરસ મજાનો આ ટોપિક આ વિડીયોના માધ્યમથી અને લાઈવ છે મિત્રો. ક્યાં ઘટના ઘટી હતી, કેવી રીતની ઘટી હતી એ આ વિડીયોના માધ્યમથી આપણે જાણી શકીશું, પ્રત્યક્ષ જોઈ શકીશું. બહુ ડીપમાં ઊંડા નહીં જઈએ, પણ લાઈવ કેમેરામાં જે રેકોર્ડ થયું છે અને કેમેરાના માધ્યમથી તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ આ ઘટના ઘટી છે અને કેવી રીતે ભગવાનની કૃપા દ્રષ્ટિ આ વ્યક્તિ પૂજારી શ્રી મહારાજ ઉપર પડી રહી છે, બહુ જોરદાર જોવા જેવું છે. એટલે તમારા સમક્ષ લાવી રહ્યો છું. તમે એને ખા ખાસ ધ્યાનથી જુઓ અને એક ધ્યાનથી જુઓ કે જેનાથી તમને ખ્યાલ આવે કે ના, ખરેખર ભગવાન છે ને ભાવનો ભૂખ્યો છે અને એના ભક્ત ઉપર તો હંમેશા એ દયાની દ્રષ્ટિ રાખે જ છે. બસ આપણી એના પ્રત્યે લાગણી, ભાવના, અતૂટતા હોવી જરૂરી છે. બહુ સરસ મજાનું આ લોજિક છે, સમજવા જેવું છે, જાણવા જેવું છે. આજુબાજુમાં કોઈ નથી, ફક્ત ગણેશજી મહારાજ જ અહીંયા આગળ બિરાજિત છે અને એમનો ભગવાન ગણેશજી મહારાજના સેવક છે. અને સેવકની એક ભાવના કેવી છે કે કેવા ભયંકર આ હાર્ટ અટેક જેવા સંકટમાંથી પણ ભગવાન ઉગારે છે. આજે ખરેખર માનીએ આપણે કે ના, ભગવાન છે ને ભાવનો ભૂખ્યો છે. બસ એ એના ભક્તની સાચી ભાવના હોય તો સો ટકા એનું કલ્યાણ કરે છે. બહુ સરસ મજાનો આ ટોપિક જાણવા જેવો તમારી આંખો સમક્ષ રજૂ કરું છું, જોવા જેવો છે. એટલે મારા વોઇસમાં પણ એને રેકોર્ડ કરીને તમારા સુધી મોકલું છું. ભગવાન ગણપતિ બાપા આ દસ દિવસના ઉત્સવ દરમિયાન કેવા કેવા ભક્તોના એમણે કલ્યાણ કર્યા છે, કેવા સંકટોમાંથી મનુષ્યને ઉગાર્યા છે અને કેવો ભાવ ભક્તનો ભગવાનના પ્રત્યે છે એ પણ ખૂબ આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું, સમજીશું અને આપણે ભગવાનના ગુણગાન ગાઈશું. મિત્રો, તો જરા ધ્યાનથી જુઓ અને સમજો કે ના, ખરેખર કેવી લીલા મહારાજ ગણેશજી મહારાજ કરી રહ્યા છે. જય ગણેશ. ભગવાન ગણપતિ બાપા આવી જ રીતે તમામ મનુષ્યના ઉપર અમી દ્રષ્ટિ રાખે અને સર્વનું કલ્યાણ કરે, એ જ આજનું આ વિડીયોનું માધ્યમ છે. અને આપણી પણ શ્રદ્ધા ભગવાનના પ્રત્યે આવીને આવી અતૂટ રહે, ભગવાનની કૃપા દ્રષ્ટિ થાય, આપણું અને આપણા પરિવારનું કલ્યાણ થાય.
ભગવાન છે ને મનુષ્યને મૃત્યુના શરણમાંથી પણ, યમના સકંજામાંથી પણ છોડાવી અને એને ઉગારે છે. આ સત્ય ઘટના દેખાઈ રહી છે મિત્રો, ખૂબ તમે ધ્યાનથી જુઓ, વિચારો કે ના, ખરેખર ભગવાન ગણેશજી મહારાજ છે ને ગુણોના અધિપતિ અને મનુષ્યના રક્ષણ કરનારા દેવ છે.
કારણ કે આ આ જે ઘટના જે ઘટી છે ને એ મિત્રો ગજબ ઘટના ઘટી છે. ત્યાં કોઈ વ્યક્તિ નથી, બાળકો આવ્યા હતા, પ્રસાદ લઈને જતા રહ્યા છે, અને છતાંય જ્યારે આવી પરિસ્થિતિ થઈ છે તો એ સમયની અંદર મનુષ્યને બચાવવાવાળું કોણ હોય છે?
અને ભગવાન ગણેશજી મહારાજને આપણે પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન ગણેશજી મહારાજ તમારા સર્વનું કલ્યાણ કરે અને એમની અમી દ્રષ્ટિને કૃપા દ્રષ્ટિ રહે અને આવા ભયંકર સંકટોમાંથી આપણને ઉગારી અને બચાવે અને આપણું રક્ષણ કરે, એવી કામના આપણે ભગવાન ગણેશજી મહારાજને કરીશું.
તો આ વિડીયોના માધ્યમથી
પ્રેમથી બોલો જય ગણેશ.